તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે મજામાં જ છીએ. આપણે આજ તો સાંજ સાંજના વિડીયો ચાલુ કર્યો એટલે લગભગ 5:30 6ની આઝાદી છે, આજુબાજુ થયું છે. અને કેમ થયું વંશિકા બેનને? તે લુંગાઈ જાય, પાન છે સુકાઈ જાય ને ક્યાંથી? હા, એ અત્યારે ન નીકળે હો. મમ્મી કંજુસાઈ નથી કરતા, તમે કંજુસાઈ કરો છો. આપણે કમો તો આવો ધોકાવી છે ને કાકાની ને એ ઉપણવાની છે, પણ પવન નથી ક્યાંય, પવન પડી ગયો છે એટલે બધું અધવચ્ચે રહ્યું છે. જો આપણે આમાં સલાખામાં ભેગું કર્યું છે અને તગારું ને કચરો એટલે છે ઉપણવા.
ચાલો ડાયરો, જો ભાઈ બી મંડી ગયા છે આપણે રાગી ઉપાડવા. આને ક્યાં ઓરું રાખજો. મસ્ત મજાની રાગી ઉપણાય છે. એ ગયું, એ ગયું બહાર. આસ્થાનો પવન આવે ને એમાં બહાર વહી જાય બધી. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને?
ધૂળ આવે, ધૂળ આવે.
તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
કાકા બોલાવ જતી માં બાપુ
અને આજનો વિડીયો તો ભાઈએ શરૂઆત કરી દીધી છે અને આજે જો આપણે આજના મોડી મોડી શરૂઆત કરી છે અને અત્યારમાં બધાને એને બુલેટ ઘાસ વાટી અને નાખી દીધું છે. અને હવે છે ને મિત્રો આપણી દાંતડી હા રહી જાય પાછળ. હા, દાંતડી લઈને છે ને આપણે જવાનું છે હોથા. આપણે આમાં છે ને ગઈકાલે તમને વીડિયો બતાવ્યા હતા, બે કેરાના કર્યા હતા. આપણા બાળકો હજી બધા અહીં રમે છે.
બાળકોને હવે બસ 3-4 દી છે હવે.
કાલનો દિવસ છે, હવે પરમ દિવસથી પાછી સ્કૂલ. આમ તો સોમવારથી સ્કૂલ ચાલુ થઈ જાય નહીં તો
ના, પહેલી તારીખ શનિવારે,
શનિવારે, એટલે હા આમ તો શનિવારે જ પહેલી તારીખ છે કા.
શનિવારે ચાલુ
તો એ 2 દિવસના મહેમાન છે.
એમાં ઘણું બધું જોવાનું છે, બધા એમાં ખજાનો છે.
જો ઘર બનાવ્યું, જો તો ડાયરો
બે માળનું ઘર છે.
કે રસોડું બનાવ્યું
હું
હું શું વસ્તુ મૂકી એમાં? હે, શું શું ખાવાનું છે?
ખાવાનું. બધું ખતમ થઈ ગયું.
હે
આ કેનો રોટલો કે રોટલા કહી દઉં શકું. આ ઘઉંનો રોટલો, આ બાજરાનો રોટલો અને આ જુવાઈનો રોટલો.
હા, પૈસા.
જુવાઈનો.
જો ડાયરો અમારા છે નવીન જાતના રોટલા આવ્યા, તમે કોઈ દી નહીં જોયા હોય.
આ હે જામફળીના પાન, આ સીતાફળીના પાન અને આસોપાલવ.
પાંદડાના રોટલા બનાવ્યા જો.
આ દીદી રોટલા મોજ નગર બળી જાય.
થાળીઓ ને વાટકા ને એવું બધું. હે
થાળી, આ થાળી, આ વાટકા.
જો, આ બાજુ જો ભાઈ મની ગયા છે. થોડુંક રહ્યું, જાજુ નથી.
પણ પવન બધી કોરથી આવે
જો એટલું બાકી રહ્યું છે.
ફરી
ને આ જો આપણી રાગી મસ્ત મજાને એ ઓલામાં ઉગ્યા હોય ને ભેગા ભેગા લણાઈ ગયા હોય.
અંદર કોક લાલ દાણા ભેગા થઈ ગયા. પવન પડી ગયો તે માડા આવીને ઉભા રહી ગયા.
હાલો હું સાઈડમાં વહી ગયા બસ.
હાલો વહી જાવ.
હાલો હવે પવન તો આવ્યો જ નહીં.
પણ એ વયો ગયો પવન તો ઉભા રહ્યા એટલે
ચાલો અમે ડાયરો વહી જવી ને એટલે પવન આવે.
પવન આવે તો મારે થોડું સારું થઈ જાય.
ભાઈ કે નકર પવન નહીં આવે, સારું નહીં થાય પાછું.
તો
હું ને કલ્પે હવે વાયલા જેવી ભોથા ભેગા કરવા.
બસા પલટી લેતા તમારે ગાયે ગાય ગેરો પૂરો.
હાલો બચ્ચા પાર્ટી ભોથા ભેગા કરવા હાલો. ઈ તો હે કરે છે.
<laughs> એમને આજ રમવાની મજા આવી છે.
કલ્પે હું તોડસ તું?
છેલ્લો દી છે.
જામફળ કલ્પે છે તોડ્યું જો, પોપટ ખાઈ ગયા છે.
એટલે હા, મોટું
મોટું જબરું જામફળ તોડ્યું.
બે જગ્યાએ ખાતું પોપટે ભાડું નહીં હોય એટલે એટલું મોટું થયું ને મોટું ન થયું.
હેઠે હતું એટલે રહી ગયું, નકર ખાવા જ નથી દેતા પોપટ.
હા, તોય ખાઈ ગયું.
પોપટ ખાઈ ગયા બે બાજુ. એમાંય છે એ ઉપાડવાનું છે.
છે એ કાંકરા વાળું છે.
હાલો લાલ તો નહીં થયું હોય કેમ કે હજી છે કાસું.
કાસું છે.
હા પવન નહીં આવે લાગે છે એવું.
હાલો સોનું સાકુ લઈ આય જા.
પૂરું થઈ ગયું,
ઉપાડવાનું ચાલુ કર્યું તો બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
ગમે એ વસ્તુ આપણે ઉપડવાનું ચાલુ કર્યું ને એટલે પવન હોય જ જાય.
હા
આ પવન વિયો જાય કે એટલે આને સારું થઈ જાય છે. આમથી આવ્યો ગમે કામમાં ચાલુ કર્યું ને ઉપણવાનું ચાલુ
એ આવી છે કઈક રાગી મસ્ત મજાની જો. સાફ થઈ જાય પછી કઈક ખીચડી બીચડી બનાવશું.
ખીચડી બનાવી હમણાં આવો ને તા બનાવી નાખ, આવો તા બનાવી નાખું.
હે ન બને એમ હજી સાફ કરવાનું બાકી, એમ ક્યાં બની જતી.
આગળ સાપરીમાંથી લઈ લઉં ને
તો થાય.
એમ આવો તા બનાવી નાખ.
હાલો બનાવો હાલો.
બહુ મીઠું નથી.
અત્યારે કટાણાનું એવું જ હોય, કઈ સારું ન હોય.
તોય એક હોય એટલે પેલા જેવું ન લાગે, મીઠું લાગે કટાણા એક હોય ને.
હા
જામફળનો સ્વાદ ન આવે.
પોપટ આવે તો ઓલા ખાટલા
દોસ્તો જો મમ્મી હવે ઉપડે હે રાઈ.
તો ચોખ્ખી થઈ ગઈ. આપણે ક્યાંક મમ્મી ક્યાં સાથે આવી રાગી?
સુરેન્દ્રનગર કોર્ટની ક્યાંકથી આવી.
સોનાર આટલી લાયા હતા, અહીંયા જો આપણે આટલી રાગી થઈ ગઈ.
પગાર ધૂળ આવે છે બટા બારા.
કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? બધા મજામાં હશે એટલે જ વિડીયો જોતા હશે.
મમ્મી, કાકા ક્યાં છે?
બધા વિડીયો જોજો અને બધા ભગવાન બધાને હાજર નાના રાખે.
કાકા ક્યાં છે? મમ્મી, મમ્મી, કાકા.
અને મમ્મી જો આપણે તો તારમાં રાગી ઉપડાઈ ગઈ બધી કા.
હા, જો અસલ મજાની સરસ મજાની ચોકી થઈ ગઈ છે આપણે.
મમ્મી, મમ્મી, કાકાની ક્યાં ગયા?
હો, કાકાની ઓલા ઝાડના પોથા હતા ને ઈવડા ઈ ખેરીને ભેગા કરવા ગયા, ઢગો કરવા.
ક્યાં ગયા?
તો આટલી રાગી આપણે
આમ ઉપર પડામાં.
અહીંયા અમારા
આ તો હાલ્યું.
ઘોડી પાછું આવી.
બોલો.
આપણે આટલી રાગી હે ને સુરેન્દ્રનગર કોર્ટથી લાવી તમે જો કેટલી બધી રાગી થઈ ગઈ.
હા, એટલી બધી થઈ. હા, એક સપટી રહેતા દાણા.
આટલા દાણા હતા, આનથી ને ઓછા દેશી થોડીક જ પડી હતા.
હા,
અને બીજું હતું એ શું કહેવાય લાંબુ લાંબુ
એ કઈક કમોત હતી ને કઈક હામો હતો ને રાગી હતી, લાલ રાગી ને ધોળી રાગી ને બધું હતું.
આ કઈ રાગી
આ ધોળી
હવે લાલ કે થઈ
એ બે પાસે પાસે હુકવી હતી ને વાવી હતી એક કેરામાં, એટલે કોક કોક દાણા તરાઈને આમાં આવી ગયા હોય કે નહીં, એટલે આમાં આવી જાય. અને આપણે હવે છે ને ભેગું કરી નાખ્યું, હવે સાફ થઈ ગયું ને હવે રાંધવાનું આપણે ટાઈમ થઈ ગયું. પછી સાંજે વાળું પાણીનું મોડું થઈ જાય.
ગઈ.
ગઈ કાલે તો આપણે બહુ મોડું થઈ ગયું તેથી છે કાં બેટા?
હા, બહુ કાલ તો બહુ મોડું થઈ ગયું.
હા, એમાં ઈ બધા ગયા તા એને ફોન ઘરે વેકેશન કરવા સવારના, સાંજે પાછા આવ્યા કા? કેમ એક દીમાં વેકેશન પૂરું થઈ ગયું?
વેકેશન પૂરું થઈ ગયું, હવે કાલ તો ખુલે, પહેલી તારીખે ખુલું.
પેલી તારીખથી ક્યાં જવાનું?
નિશાળ બે દી હું ગઈ હતી.
કેવી મજા આવી?
વંશિકા 3 દી ગઈ, 3 સમજો 4 દી ગઈ આવી.
હા ને ધૂળ આવશે બેટા. ને ફિયાન ઘરે વેકેશનમાં મજા આવી હતી કે નથી મજા આવી?
બહુ મજા આવી.
પછી મામાન ઘરે
ઠીક
ગાંડી.
મામા વિડીયો જોવે છે પછી.
હા, તને સોનું મજા આવી હતી ને?
મામા ઘરે મજા આવી, ફિયન ઘરે મજા આવી. મને મામા ઘરે ને ફિયન ઘરે બહુ ને બહુ મજા
ને હજુ રોકાવા દીધી હોત તો.
હજુ રાખે છે.
તે બે ના હું મંડી ગયા ધૂળ છોડાવવા મારું ઓલામાં. હાલો બે વહી જાવ તો બાર. હાલો હાલો, હું સાફ કરી નાખીશ.
રાગી થોડી આવી
હા હાલો.
એ હવાઈ ના કરતા તો હજુ અત્યારે કરવાનું જ છે, બાકી નથી રાખવાનું. અને કાકાને જો હશે જ તે કાકાની બે આયા હોતન હું આવી તા.
પાણી પીવા આવ્યા, પાણી ભરી લાવતી હો પાણી.
આવવાની નથી,
તરસ લાગી તે પાણી પીવા જાય, તું ભરી ન આવી ને પાણી પીવા જાય.
ભૂલાઈ ભાઈ, લાવવાની નથી
ક્યારે લાવવાની?
અત્યારે,
લાવી જ નહીં અત્યારે.
બસ ખાલી બતાડવા આવી કાકાની આયા છે,
પાણી ભરતું હોય ને હારું.
ભૂલાઈ ગઈ.
ચાલો ડાયરો, જો આપણે અહીંયા ભોથા ભેગા કરવાનું કામકાજ ચાલે છે. તો અહીં અધૂરા હતા ને ચાર સાઈ લઈ લીધા અને હવે બીજા સાઈ કેરામાં સડી ગયા છે. અને અહીં જો ઓલા બાજુ કોયલ બોલે છે, જાંબુડામાં ઓલી બાજુ બોલે છે, નહીં દેખાય. ને ગુંદી આ બાજુ લૂમે ઝૂમે સોટી છે અને અડધી ખરી ગઈ, 60-70% બાકી જો ઘણી બધી સોટી છે. વ્હાઈટ એંગલ કરેલું એટલે નહીં દેખાય. અહીં ક્યાં બોલે કોયલ. એ રીતના આમ દાતરીએ ભેગા કરવાના હે ભોથા.
હા, હવાનું જ કામકાજ હાલે.
કેટલા 2 4 6 ને 7 કેરા રહ્યા છે. જોઈ કેદી ખૂટે.
રાતે હાકેલું રહ્યું ને એટલે ખેરી ખેરીને લેવા પડે. હમાર ને એવું બધું હાલેલું હોય ને તો ખાલી વીણવાના જ રહે.
તો હાલો ડાયરો બનાવી જો વિડીયોમાં. વાગી ગયા છે આપણે સાંજના 7:30 થઈ ગયા છે અને જો જીન બંધ થઈ ગયું છે આપણું, એટલે અવાજ બંધ થઈ ગયો. અને જો બાળકો બધા ખાટલે બેઠા છે ને બા ને કલ્પે જો હવે ગાય દોવાનું ચાલુ કરે છે. 7:30 વાગે એટલે ગાય દોવાની હોય આપણે દરરોજની જેમ. ને આ બાજુ હાલો ડાયરો નાસ્તો બને છે. નાસ્તો શું નાસ્તો બને? લે વંશિકા કંઈક બીજું લઈને આવી.
ભેળ ભેળ
હે તો ચટપટું ખાવું છે ભાઈ, ડુંગળી સુધારે.
ચટપટું ખાવું, ચટપટું. હા,
બા વંશિકા એનો નાય.
તીખું વધારે છે નહીં, થોડુંક નાખે ને ટેસ્ટ આવે થોડોક તીખો.
ઓલા તીખા જ નહીં મમરા.
એ તો આપણા ઘરના મોળા છે,
બસ વંશિકા બહુ ચટણી ના નાખતી ને ઢીલું ઢીલું થઈ જાય
એવી જ ભેળ ખાવાની મજા આવે.
છે. ઢીલી ઢીલી.
હા,
જો સોનું આવી વાટકો લઈને ભેળ બને.
ચવાણું છે, ભેળ નથી.
હાલો તો હાલો હવે ડાયરો બનાવી દેજો બધા વિડીયોમાં.
સેવ ક્યાં?
નાસ્તો કરવો હોય તો આવી જજો બધા નાસ્તો કર.